જામકંડોરણામાં સિનિયર સિટીઝન સાધન સહાય એસેસમેન્ટ કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ કેમ્પનો લીધો લાભ. જિલ્લા વહીવટીતંત્ર રાજકોટ દ્વારા આયોજિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર જામકંડોરણા ખાતે સિનિયર સિટીઝન સાધન સહાય એસેસમેન્ટ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પને પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા હેલ્થ ઓફિસર તેમજ આરોગ્ય કેન્દ્રના અધિક્ષકની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળની ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત 60 વર્ષથી ઉપરના સિનિયર સિટીઝનો માટે એલિમ્કો કંપની દ્વારા આ સાધન સહાય કેમ્પનો તાલુકાભરના 300થી વધારે લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે તાલુકા વહીવટીતંત્ર તેમજ તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ તથા અન્ય વિભાગના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. અહેવાલ મનસુખ બાલધા, Lokarpan.